નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં રાત્રે અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો. શહેરના મોટા હોલ્ડિંગ ભયજનક બની રહેશે કે શું? સમગ્ર ગુજરાતમાં આજની કાળઝાળ ગરમીથી લોકો તાહીમામ પોકારી ઉઠ્યા હતા, ત્યારે મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં રાત્રે અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ભારે પવન ફૂંકાવાની શરૂઆત થતાં લોકોએ રાહતનો દમ લીધો હતો અને ભારે પવનના કારણે શહેરના મોટા હોલ્ડિંગ ફાટી ગયા હતા. જોકે શહેરના કેટલાક વિસ્તારોમાં મોટા હોલ્ડિંગ વહીવટીતંત્ર દ્વારા કાણા પાડીને પવન નીકળી જાય તેવી કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ હજુ પણ સવાલા દરવાજા વિસ્તારમાં એકાદ બે હોલ્ડિંગ ભયજનક રીતે લગાવવામાં આવ્યા છે, જે ગમે ત્યારે અકસ્માત સર્જી શકે છે. તો વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક અસરથી કોઈ જાનહાનિ થઈ જાય તે પહેલાં ઉતરાવી લેવા જોઈએ તેવી લોકોમાં ચર્ચા ઉઠી છે. ત્રણ દરવાજાથી સવાલા દરવાજા તરફ જવાના માર્ગ ઉપર દરરોજ લોકોની ભારે અવરજવર રહેતી હોય છે, તો આ મોટા હોલ્ડિંગ ઉતારી લેવા જોઈએ તેવી લોકોમાં ચર્ચા ઉઠી છે. અહેવાલ પ્રકાશ સોની, વિસનગર.